PM પદે ત્રીજી વાર મોદીએ શપથ લેતા amreli ના સાંસદ ભરત સુતરીયાના જરખિયા ગામમાં ઉત્સવ ઉજવવામાં આવ્યો. ભારતના વડાપ્રધાન પદે ત્રીજી વાર નરેન્દ્રભાઈ મોદી શપથ લેતા amreli ના ભાજપના સાંસદ ભરત સુતરિયાના જરખિયા ગામમાં ઉત્સવ રૂપે ઉજવણી થઈ હતી. સાંસદ ભરત સુતરિયાના ગામમાં ફટાકડા ફોડી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના શપથ સમારોહને વધાવ્યો હતો. ભાજપના કાર્યકરોએ amreli ના સાંસદ ભરત સુતરિયાના ગામ જરખિયામાં ફટાકડા ફોડી ખુશી વ્યક્ત કરી હતી. ખૂબ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.